નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ HOT TOPICમાં આપની સાથે હું છું dharminakum. દર્શક મિત્રો, HOT TOPICમાં આજે વાત કરવી છે, આજે જ્યારે વન્યજીવ સંરક્ષણ દિવસ છે, વિશ્વ વન્યજીવ સંરક્ષણ દિવસ છે, ત્યારે આજના અગત્યના દિવસે ખાસ કરીને આપણે વન્યજીવો ઉપર ચર્ચા કરવી છે. સામાન્ય રીતે આપણા આસપાસના જે પશુઓ હોય છે તેના ઉપર આપણે વાત કરતા હોઈએ છીએ, પરંતુ ખાસ કરીને જે વન્યજીવો છે તેના વિશે વાત કરવી છે. આજનો જે લાલચુ માનવી છે એ ક્યાંક એ પ્રકારે પાગલ થયો છે અને એ પ્રકારે લાલચુ થયો છે કે ભૂલી ગયો છે કે જેટલો હક માણસનો આ પૃથ્વી પર, આ કુદરત પર છે, તેટલો જ હક આજના આ વન્યજીવોનો પણ છે. અને જે વન્યજીવો છે તેઓનું જીવન સુરક્ષિત રાખવું કેટલું અગત્યનું છે એ તમામ મુદ્દાઓ ઉપર આજના HOT TOPICમાં વાત કરવી છે. અને આ તમામ સવાલો ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે એક્સપર્ટ્સ જોડાયા છે. વિપુલભાઈ લહેરી જેઓ છે પૂર્વ વાઇલ્ડ લાઇફ વોર્ડન અને આ સાથે જ વિશાલભાઈ ઠાકુર જેઓ વન્યજીવ સંરક્ષક છે. બંને ગેસ્ટનું સૌથી પહેલા હાર્દિક સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. આ સૌથી પહેલા જો હું ચર્ચાની શરૂઆત કરું તો આજે જ્યારે વિશ્વ વન્યજીવ સંરક્ષણ દિવસ છે ત્યારે સૌથી પહેલા તો મારે એ જાણવું છે, કેમ કે લોકો જે હોય છે એ જીવોના રક્ષણ વિશેની તો આપણે વાત કરીએ છીએ, પરંતુ જે વન્યજીવો છે તેઓનું મહત્વ કેટલું છે, લોકો માટે શા માટે જરૂરી છે કે તેઓ વન્યજીવનો બચાવ કરે?
Thank you.
સૌથી પહેલા વિપુલભાઈ આપની પાસેથી જાણીશ.
નમસ્કાર મેડમ.
નમસ્કાર.
ચાર ડિસેમ્બર વિશ્વ સંરક્ષણ દિવસ ઉજવાઈ રહ્યો છે અને ખાસ કરીને ભારતની અંદર Gujarat રાજ્યમાં આજે પ્રાણીઓ, પક્ષીઓ ખૂબ જ સારી રીતે સંરક્ષણ સંવર્ધન વન વિભાગ પણ કરી રહ્યું છે, એનજીઓ પણ કરી રહ્યું છે અને અહીંના માલધારીઓ પણ કરી રહ્યા છે. એટલે ખૂબ ખૂબ આ દિવસે બધાને ખૂબ ખૂબ અભિનંદન અને નિર્માણ ટીવીને પણ કે આ દિવસે આજે આ ચર્ચા કરી રહ્યા છે. વાત કરું તો યાયાવર પક્ષીઓની શિયાળાની અંદર હજારો હજારોની સંખ્યામાં રશિયા ત્યાંથી હુંફાળો શિયાળો ગાળવા માટે અહીંયા આગળ આવે છે. અહીંયા આગળ આવી અને તે એમના બચ્ચાનો ઉછેર પણ કરે છે અને એ અહીંયા ત્યાં બરફ થઈ જાય છે એટલે અહીંયા આગળ રોકાય છે. એટલે ખરેખર Gujarat તો બધાને આવકારે છે. આ વિસ્તારની અંદર પ્રકૃતિના કુદરતના સફાઈ કામદારો લુપ્ત થતી જાતિ જે ગીધો છે એની ઉપર સરકાર, પર્યાવરણ પ્રેમીઓ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી કામ કરી રહ્યા છે. હું ગીધની આપને વાત કરું તો એક ડાયક્લોફેનાકનું ઇન્જેક્શન આવતું, એ વેટરનરી ડોક્ટર કોઈ પણ ગાય ભેંસ બીમાર પડે ત્યારે એ આપતું અને ગીધ એમને ખાતા તો ગીધની કિડની ત્યાં ત્યાં ફેલ થઈ જતી અને ગીધો લુપ્ત થતા. આખી દુનિયામાં દસ વર્ષ સંશોધન કરતા થયું અને પાકિસ્તાનની એક એનજીઓએ સંશોધન કરી આપ્યું કે ડાયક્લોફેનેક દવાથી ગીધો મરી રહ્યા છે. ભારત સરકારમાં તમામ પર્યાવરણ પ્રેમીઓ એક મંચ ઉપર આવ્યા અને માનનીય વડાપ્રધાનશ્રીએ આ દવા ઉપર પ્રતિબંધ પણ લગાડ્યો. તો આવા નાના નાના વિચારો બધા સાથે મળી અને કરીએ તો જ આપણે સંરક્ષણ સંવર્ધન સારી રીતે કરી શકીશું.
બિલકુલ વિશાલભાઈ, જે પ્રકારે વાત કરી વિપુલભાઈએ, ત્યારે આપની પાસેથી જાણવા માંગીશ, વન્યજીવો સાથે આપ કામ કરો છો, વન્યજીવ સંરક્ષક છો, કયા પ્રકારે આજના આ દિવસે વન્યજીવોનું મહત્વ આપ સમજાવશો?
મારું જે સંસ્થા છે એના થકી અમે વન્યજીવ સંરક્ષણની જે પ્રવૃત્તિઓ છે બે હજાર આઠથી કરી રહ્યા છે અને અમારો મેઇન ટાર્ગેટ છે શાળાના બાળકો છે, કોલેજના વિદ્યાર્થીઓ છે, એને અમે ટાર્ગેટ કરીએ છીએ, કારણ કે આવનારો જે સમય છે એ એમના સાનિધ્યમાં જ જવાનો છે. તો અમારી જે સંરક્ષણની શરૂઆત થાય છે તો હું કહું છું કે વન્યજીવ સંરક્ષણની સૌથી પહેલી શરૂઆત ને સૌથી પહેલો મેસેજ જે આપણે કહીએ એ ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતામાં આપ્યો હતો. જ્યારે આપણા વિરાટ સ્વરૂપમાં એમણે ભગવદ્ ગીતાના ઉપદેશ આપતા પહેલા એમણે કીધું હતું કે પ્રાણીઓમાં હું સિંહ છું, પક્ષીઓમાં હું ગરુડ છું અને વૃક્ષમાં હું પીપળો છું. ત્યાંથી જ આપણે સમજી લેવું જોઈતું હતું કે પર્યાવરણ, પ્રકૃતિ અને આપણી આજુબાજુના જે વન્યજીવો છે એના થકી જ આપણી સૃષ્ટિ આગળ ચાલવાની છે. આ જે આખી સિસ્ટમ છે, બીજો હું એક મેસેજ આપું છું કે આપણને જે ફૂડ પિરામિડ સિસ્ટમ શીખવાડવામાં આવે છે એને જે ધ્યાનથી જોવામાં આવે તો એ આપણા શિવ પરિવાર જે છે, ભગવાન શિવનું જે આખું પરિવાર છે એની અંદર જ આપને જોવા મળશે. બીલીપત્ર એટલે કે વનસ્પતિનો એક ભાગ, એના ઉપર આધાર રાખનાર ઉંદર, ઉંદર પર આધાર રાખનાર સાપ, સાપ પર આધાર રાખનાર મોર. એ જ રીતે ભગવાન શિવનું નંદી અને એના ઉપર આધાર રાખનાર માં પાર્વતી માતાનું સિંહ અને વાઘ જેવા પ્રાણીઓ. એટલે આપણે જો ધ્યાનથી જોઈએ તો આપણો સંરક્ષણનો જે હેતુ છે એ આપણા ધર્મની નો મૂળ આધાર છે. ત્યાં જ આપણને શીખવાડવામાં આવે છે કે મનુષ્ય જીવ સિવાય પણ આ ધરતી ઉપર જીવો છે અને તમામ જીવોનો અધિકાર છે આ ધરતી ઉપર જીવવાનો. કદાચ ધરતી ઉપર મનુષ્ય નહીં રહે તો એનાથી પૃથ્વીને કે ધરતીને, આપણા જે બીજા જીવોને કદાચ ખાસ નુકસાન નહીં થાય, પણ જો વાઘ નહીં રહે, સિંહ નહીં રહે, દીપડો નહીં રહે, હાથી નહીં રહે કે અન્ય કોઈ પણ નાનામાં નાના સરીસૃપો કે પક્ષીઓ નહીં રહે તો માણસ જાતનો પણ અંત નિશ્ચિત છે. એટલે આપણી મૂળભૂત ફરજમાં કહેવાય છે, ઇવન આપણા અનુચ્છેદ એકાવન સી ની આપણે વાત કરીએ તો ભારતીય કોન્સ્ટિટ્યુશન પણ આપણને રાઇટ્સ આપે છે કે ભારતની અંદર જન્મ લેનાર દરેક વ્યક્તિને આપણા જીવંત જે પણ જીવો છે અથવા તો જે પર્યાવરણના ભાગો છે, પર્વત, ડુંગર, નદી, જે કંઈ પણ છે એને બચાવવાનો આપણને અધિકાર આપણું સંવિધાન પણ આપે છે. પણ અફસોસ એ વાતનો છે કે આપણે જ્યારથી વેસ્ટર્ન એજ્યુકેશન, વેસ્ટર્ન કલ્ચરમાં જોડાયા ત્યારથી પ્રકૃતિ અને પ્રાણીઓ પ્રત્યેની આપણી જે સમજ હતી એ ધીમે ધીમે નષ્ટ થતી ગઈ અને આજે આપણે જે જીવોને પહેલા આપણા દેવના અંગ, આભૂષણ, વાહન માનતા હતા એ જ જીવોને આજે આપણે ક્રૂરતાપૂર્વક મારી રહ્યા છે અથવા એમને હિંસક કહીને આપણાથી દૂર કરી રહ્યા છે.
બિલકુલ. હવે મારે જાણવું છે કે જે પ્રકારે આજે આપણે વાત કરીએ છીએ અને ખાસ કરીને મહત્વનો અને અત્યંત સંવેદનશીલ મુદ્દો એ છે કે વન્યજીવોને બચાવવાની આપણે આજે વાત કરી રહ્યા છે અને આપણી કમનસીબી કહેવાય કે આપણે આ ચર્ચા કરવી પડી રહી છે, પરંતુ મારે જાણવું છે કે કયા પ્રકારે સામાન્ય જે પડકારો હોય છે, જેમ કે ગેરકાયદેસર દબાણો કરીને જે જંગલો છે તેનો વિનાશ થતો હોય છે, પ્રદૂષણ હોય છે, તેના કારણે વન્યજીવોને ઘણું નુકસાન થતું હોય છે. પરંતુ આપ બંને એક્સપર્ટ જેઓ વન્યજીવો સાથે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરો છો, તો મારે આપની પાસેથી જાણવું છે કે વન્યજીવોને ખરેખરમાં વાસ્તવિક ધોરણે જો તેઓનો બચાવ કરવો હોય તો બચાવ કરવામાં અત્યારની તારીખે કયા કયા પ્રકારના પડકારો છે જે વન્યજીવો સામે છે? સૌથી પહેલા વિશાલભાઈ, આપની પાસેથી જાણીશ.
પડકારો જોવા જાવ તો એમના માટે તો માણસ જાત જ સૌથી મોટો પડકાર છે. આપણે આજે જૂના વડવાઓ હતા, પક્ષીઓ અને પ્રાણીઓના આધારે પોતાનું જીવન નિર્વાહ કરતા હતા. એવું કહેવાય છે કે ઇતિહાસમાં હાથી, ઘોડો અને ઊંટ આ ત્રણ પ્રાણી ના હોત તો માણસ આજે પણ એની એ જ જગ્યા ઉપર ઠરીને બેઠો હોત. એણે ઉપખંડો ના શોધ્યા હોત, વેપાર ના કર્યો હોત, પોતાની સભ્યતાનો ફેલાવો ના કર્યો હોત. પણ જે માણસ જાતની એક ખાસિયત છે કે જ્યારે એની જરૂરત પૂરી થઈ જાય છે તો એ જીવો હોય કે વસ્તુ હોય એનો નિકાલ કરી દે છે, એને બહાર ફેંકી દેતો હોય છે. આજે આપણી પાસે ટેકનોલોજી છે, ગેઝેટ્સ છે, આપણે પોતાને વેલ એજ્યુકેટેડ અને ધરતીના સૌથી બુદ્ધિશાળી જીવ માનતા થઈ ગયા છે. એના કારણે આપણે વધારે વિનાશ તરફ જઈ રહ્યા છે. આપણે એન્ક્રોચમેન્ટ એટલા બધી કરી રહ્યા છે, જંગલોને છીનવી રહ્યા છે, એમના આવાસોને છીનવી રહ્યા છે, જેના કારણે હમણાં વિશ્વમાં અને ભારતમાં સૌથી મોટી સમસ્યાનું નિર્માણ થઈ રહ્યું છે એ છે માનવ વન્યજીવ ઘર્ષણ, અને જેમાં સૌથી વધારે સજા ભોગવી રહ્યા છે વન્યજીવો. જેમ કે સેન્ટ્રલ લાઇનની હું વાત કરું કે સાઉથ Gujarat કે સૌરાષ્ટ્રની વાત કરું તો આપણે એક વસ્તુ સૌથી વધારે સાંભળીએ છીએ, દીપડાઓનો ત્રાસ. એકચ્યુઅલમાં આ શબ્દો પહેલા દીપડાઓની વાઘની સંખ્યા, સિંહોની સંખ્યા આના કરતા પણ મોટી હતી જ્યારે આપણા પૂર્વજો રહેતા હતા એ વખતે. પણ એમણે પોતાના ગ્રંથોમાં કે પોતાના કોઈ પણ એવા આર્ટિક આપણે કહીએ કે આર્ટિકલ્સમાં ક્યાં પણ વન્યજીવ સાથેના ઘર્ષણ અથવા એમને ત્રાસ તરીકે ક્યાંય નથી લખ્યા. જૂના વેદ પુરાણો ઉપનિષદમાં પણ જોશો તો વન્યજીવો આપણા માટે ઉપયોગી છે એના જ તમને સંદેશો મળશે. પણ આપણે એમના જંગલો છીનવી લીધા, લાકડા આપણે કાપી રહ્યા છે, એન્ક્રોચમેન્ટ કરી રહ્યા છે. બીજો એક વૈશ્વિક સૌથી મોટો જે પડકાર છે વન્યજીવો માટે એ છે એમનો જે આપણે અંગ આભુ આનો જે જે વેચાણ કરીએ છીએ, જેને આપણે વાઇલ્ડ લાઈફ ક્રાઇમમાં કન્સાઇડર કરતા હોઈએ છીએ, એવા પ્રાણીઓ જે છે કે વન્યજીવ અપરાધ બહુ જ મોટા પાયે વધી ગયો છે. એવું કહેવાય છે કે વિશ્વમાં નાર્કોટિક્સ પછી બીજા નંબર ઉપર વન્યજીવ અપરાધ આવતા હોય છે. આમાં હાથીના દાંત છે કે ગેંડાના શિંગડા છે કે પેંગોલિનના ભીંગડા છે, એવા અંગોને એ લોકો શક્તિવર્ધક અથવા તો વીર્યવર્ધક દવાઓ તરીકે પૌરુષત્વ વધારવા માટે આવા વસ્તુઓનો ઉપયોગ કરે છે. હાથીના દાંતનો આઈવરી એટલે કે આભૂષણ તરીકે ઉપયોગ કરે છે. એટલે આના લીધે શું થઈ રહ્યું છે કે વન્યજીવો બહુ જ ઝડપથી, હમણાં તમે જોતા હશો કે Gujarat માં અને ભારતમાં દિવાળી અમાસ આવે ત્યારે ઘુવડ છે અથવા તો કરોડો રૂપિયા કમાવાની લાલચમાં આંધળી ચાકણ જેવા જે સાપો છે એના વ્યાપારના ન્યૂઝ મીડિયાની અંદર અમે ઘણી વખત જોતા હોય ને અમુક તો રેડ અમે પોતે પાડતા હોઈએ છીએ વન વિભાગ સાથે મળીને. તો વન્યજીવ અપરાધ અને માનવ વન્યજીવ ઘર્ષણ હમણાંના સમયમાં બહુ જ સેન્સિટિવ ઇશ્યુઝ છે અને એના કન્ઝર્વેશન માટે અમે છીએ, વન વિભાગ છે, અન્ય સંસ્થાઓ છે. Gujarat રાજ્યની અંદર એક જોવા જઈએ તો એવા ઘણા બધા લોકો છે કે જે વન્યજીવ સંરક્ષણ માટે આગળ પડતું પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. પણ હજી પણ જોવા જઈએ તો આ બહુ જ નાનો સ્ટેપ કહેવાય, કારણ કે પબ્લિકમાં જાગૃતતા લાવવી એ બહુ જ મોટો ટાસ્ક છે. કોઈ પણ ન્યૂઝ બહુ ઝડપથી વાયરલ થઈ જાય છે, પણ વન્યજીવ સંરક્ષણ માટે હજી પણ સંસ્થાઓ, વન વિભાગ અને એનાથી જોડાયેલા લોકો હજી પણ સંઘર્ષ કરી રહ્યા છે.
બિલકુલ વિપુલભાઈ, જે પ્રકારે હજુ આજે જ મેં સવારે સમાચાર વાંચ્યા હતા કે ગીર સોમનાથ ખાતેથી એ સમાચાર હતા અને અમારે વાંચવા પડતા હોય છે કે દીપડાનો ત્રાસ જોવા મળ્યો, દીપડાના આટાફેરા જોવા મળ્યા, પરંતુ તેની પાછળ અનેક એવા સવાલો હોય છે જે ઊભા થાય છે. જે પ્રકારે વાત કરી વિશાલભાઈએ પડકારોને લઈને, આપની પાસેથી જાણવું છે કે આટાફેરા વધી રહ્યા છે, પરંતુ એ આટાફેરા વધવા પાછળના કંઈક અને કેટલાય કારણો છે, આપના મતે કયા કયા કારણો?
વિશાલભાઈ ખૂબ સરસ વાત કરી. વનો અને કુદરતી વાતાવરણ સમૃદ્ધ હશે તો જ સાચા અર્થમાં વન્યજીવોને આપણે સંરક્ષણ કરી શકશું. બાકી માનવ નિર્મિત આડેધડ નિર્માણને વન્યજીવ રક્ષણ કદી આપણે બચાવી નહીં શકીએ. સંખ્યા ખૂબ વધી ગઈ છે. સિંહ હોય, દીપડા હોય, એનું સંરક્ષણ સંવર્ધન સારી રીતે થાય છે. જે રીતે આપણે કહીએ છીએ સિંહ આઠસો એકાણું સંખ્યા થઈ, ગૌરવની વાત છે, પણ સામે પડકારો પણ એટલા છે. તો વન વિભાગ બધે નહીં પહોંચી શકે, બધા સાથે મળીને કરીશું તો જ આ બધા પ્રાણી પક્ષીઓને બચાવી શકશું. આ પૃથ્વી ઉપર સૌને રહેવાનો અધિકાર છે, પણ જો દખલગીરી કરતું હોય તો એ બે પગ વાળું માનવ જ છે. બાકી આપણે એમ કહીએ આ કર્યું આ કર્યું, આપણે કાંઈ નથી કરતા, કુદરત જ બધું કરે છે, એમને જ બધો સાથ સહકાર આપવો જોઈએ તો જ આ બધું કરી શકીએ. અહીંયા હું તમને એક વાત કરું કે દરિયાઈ કાચબ, અમારે રાજુલા જાફરાબાદમાં દરિયાઈ પટ્ટી ઉપર દરિયાઈ કાચબ આવે. આથી ત્રીસેક વર્ષ પહેલા એના ઈંડા ચોરી ખાઈ જતા વન વિભાગની સાથે રહી એક બે જણાને જેલમાં પણ પૂર આવ્યા, લોક જાગૃતતા લાવ્યા. તો તમે નહીં માનો, વન વિભાગની સાથે રહી અમે લોકો દસ હજાર બચ્ચાઓને દરિયામાં સુરક્ષિત મોકલ્યા છે.
તો આવું બધું કામ કરશું સરકારની સાથે, વન વિભાગની સાથે, એનજીઓ, પર્યાવરણ પ્રેમી, તો આપણે પરિણામ લાવી શકીશું. ચકલીની વાત કરીએ, નાની એવી વસ્તુ છે પણ એ આપણા ઘરને કેટલું ચોખ્ખું રાખે છે. આ નાના નાના બેક્ટેરિયાઓ પણ એ મારી નાખે છે, એ પણ એક સફાઈનું કામ કરે છે વાતાવરણમાં. તો અમે લોકો રાજુલા નેચર ક્લબ વતી દર વર્ષે પાંચ દસ હજાર ચકલીઓના માળા પણ આપીએ છીએ. કેમ કે ચકલી પોતે માળો નથી બનાવી શકતી. પેલા આપણે નળિયાવાળા મકાન હતા, આપણા ફોટા હતા, ચકલીઓ રહેતી હતી, તો એને અમે લાકડાના પૂઠાના માળાઓ આપીએ છીએ તો એ સારી રીતે રહી શકે છે. તો ખૂબ સારું પરિણામ આવ્યું. અમે લોકો રાજુલા જાફરાબાદ અમરેલી જિલ્લાની અંદર સ્કૂલમાં જઈએ તો શિક્ષકોને કહીએ કે બાકસની અંદર થોડાક દાણા લાવે અને આઠ દિવસ ભેગા થાય અને રવિવારે નાખીએ તો નાના ગરીબ વિદ્યાર્થીઓને તકલીફ ન પડે. બધા થોડાક થોડાક ત્રણસો ચારસો વિદ્યાર્થી હોય તો એ આખું ડબ્બો ભરાઈ જાય અને રવિવારે નાખે તો આરામથી ચકલા કબૂતરા ખાઈ શકે. તો આવા નાના નાના વિચારો પણ જો બધા સાથે મળીને કરીશું તો આ પર્યાવરણ સંરક્ષણ, સંવર્ધન, પ્રાણીઓ પક્ષીઓને ખૂબ સહાય મળશે. કેમ કે અહીંયા આગળ તો Gujarat માં હવે વાઘ પણ આવી રહ્યા છે. આ ધરતી તો બેન હું તમને કહું ને કે બધાને લઈને ચાલવા વાળી વ્યક્તિઓ છે, પ્રાણીઓ પક્ષીઓ છે અને લોકો પણ સારા છે. તો આ બધાની વચ્ચે આપણે સારી રીતે કામ કરી શકીએ.
બિલકુલ. હવે મારે એ જાણવું છે કે સામાન્ય જનતા જે હોય છે તેના સુધી જે સીમિત માહિતી પહોંચતી હોય છે, સિંહની જો હું વાત કરું તો સિંહ જે હોય છે આપણા Gujarat માટે તો ગર્વ જ છે. થોડા દિવસ પહેલા જ વિશ્વ સિંહ દિવસની આપણે ઉજવણી પણ કરી હતી, પરંતુ તેમ છતાં પણ આપના મતે કઈ કઈ એવી બાબતો છે સરકાર દ્વારા કામ કરવામાં આવી રહી છે, પરંતુ તેમ છતાં પણ એ વાસ્તવિકતા આપણે સ્વીકારવી રહી કે ક્યાંક વન્યજીવોનું જે સંરક્ષણ કરવાનું છે તેમાં ક્યાંક હજુ પણ ચૂક થઈ રહી છે અને જે મૃત્યુ છે એ થઈ રહ્યા છે. એટલે આ બંને પાસેથી હું જાણવા માંગીશ અને ખાસ કરીને સરકારની જે નીતિ ધોરણ છે કહો કે કાયદા કહો કે લોકોની જાગૃતિ કહો, કઈ કઈ એવી મુખ્ય બાબતો છે કે જેમાં ફેરફાર કરવામાં આવે, જાગૃતતા લાવવામાં આવે, સરકાર તરફથી અત્યારે જે પ્રયત્નો કરી રહ્યા છે એમાં કયા પ્રકારના ફેરફાર થાય તો ક્યાંક આજે આપણે જે આ કરુણ ચર્ચા કરી રહ્યા છીએ ભવિષ્યમાં ન કરવી પડે. સૌથી પહેલા વિપુલભાઈ આપની પાસેથી જાણીશ.
હા બેન, વાત કરું સિંહોની તો અમારા જ વિસ્તારમાં પીપાવથી સુરેન્દ્રનગરની ગુડ્સ ટ્રેન નીકળતી, એમાં વીસ વીસ સિંહો મૃત્યુ પામ્યા હતા. ત્યારે હવે ખૂબ રજૂઆત કરી, ત્યારે મુખ્યમંત્રી શ્રી NarendraModi સાહેબ હતા, એમને અમે લોકોએ વાત કરી કે સાહેબ અમારા આ સિંહો મરી રહ્યા છે. ભારતમાં તમે નહીં માનો, ભારતમાં પહેલી વાર પીપાવથી લઈને રાજુલા સુધી રેલવે ટ્રેક ઉપર ફેન્સિંગ કરવામાં આવી તો મૃત્યુ દર ઘટ્યો છે. એટલે આવા સરકાર આ રીતે પગલા લેશે તો બચી શકશે. આજે સંખ્યા એટલી બધી વધી ગઈ છે, એટલી બધી વધી ગઈ છે બેન, હું તમને વાત કરું કે ગીર કરતા પણ બૃહદ ગીરની અંદર સિંહોની ખૂબ મોટી સંખ્યાઓ છે. આજે અમરેલી જિલ્લાની હું વાત કરું તો અમરેલી જિલ્લામાં ત્રણસો કરતા વધારે સિંહો છે. એમાં ખાસ કરીને અમારે રાજુલા જાફરાબાદ વિસ્તારની અંદર અહીંના લોકો તમે બે હજાર તેર ની અંદર રેલવે ટ્રેકમાં બે સિંહણ મૃત્યુ પામી હતી, તો પર્યાવરણ પ્રેમીઓ, માલધારીઓ, અહીંના લોકો અમે સિંહણ સ્મૃતિ મંદિર આખી દુનિયામાં એકમાત્ર જો બનાવ્યું હોય તો એ ભેરાઈ ગામમાં પણ છે. લોકો માને છે, ત્યાં આગળ સિંહ ચાલીસા કરીએ છીએ, આરતી કરે છે અને માનતા પણ માને છે કે માતાજીનું એક વાહન છે. તો લોકો પણ આ રીતે સાથે સંકળાયેલા છે. સંખ્યા ખૂબ મોટી. સરકાર સામે અહીંયા આગળ અમારે આરએફઓ ની જગ્યાઓ ખાલી છે, શેત્રુંજી ડિવિઝનમાં છેલ્લા ઘણા મહિનાથી ડીસીએફ ની જગ્યા ખાલી છે. તો આ બધું કરવું પડશે. પાણીના પોઈન્ટ છે, પવનચક્કી છે, વાહનો છે, સ્ટાફ છે, તો જ આ બધું કરી શકીશું. કેમ કે અમારા સિંહો તો દિવસો ને દિવસે શહેરો ગામોની અંદર આપ તમે જોઈ રહ્યા છો સીસીટીવી ના ફૂટેજ જે આવે છે કે આખી રાત ધમાલ મચાવે છે. તો જે સંખ્યા વધી છે એની સામે સંરક્ષણ સંવર્ધન કરવા માટે સરકારને ખૂબ જાગૃત રહેવું પડશે.
બિલકુલ વિશાલભાઈ, આપના મતે કયા કયા પ્રકારના જે ફેરફારો છે એ કરવામાં આવે અને સરકાર પાસેથી આપની શું અપેક્ષા છે કે જેથી ભવિષ્યમાં વન્યજીવોનું જે સંરક્ષણ છે એ વધુ સારી રીતે થઈ શકે?
સૌથી પહેલા તો આપણે વાત કરીએ તો Gujarat નું જે જોગ્રાફિકલ આપણે જોઈએ ડિસ્ટ્રીબ્યુશન એવું છે કે આપણે Gujarat માં પણ અલગ અલગ, જેમ કે સૌરાષ્ટ્ર રીઝન અલગ છે, ત્યાંના પડકારો અલગ છે, કચ્છ રીઝન અલગ છે, ત્યાંના પડકારો અલગ છે, સાઉથ Gujarat ના અલગ છે, સેન્ટ્રલના અલગ છે. તો જે તે જગ્યાએ જેવી સમસ્યા હોય એ તો એમના ત્યાંના વિસ્તારના જે લોકો છે, જેમ કે હમણાં વિપુલભાઈએ કીધું સિંહોને લગતી જે સમસ્યાઓ છે, તો એના ઉપર હું મંતવ્ય ના આપી શકું. પણ હું જે સેન્ટ્રલ બેલ્ટ પર રહું છું, જ્યાં આદિવાસી વિસ્તારો વધારે છે, છોટાઉદેપુર, જેતપુર, પાવી, કવાંટ જેવા વિસ્તારો છે અમારા આજુબાજુ, તો ત્યાં એક વસ્તુ એવી જ છે, જેમ સિંહો માટે છે, જ્યાં દીપડાને ત્રાસ માનવામાં આવે છે. આજે સમગ્ર Gujarat માં સેન્ટ્રલ બેલ્ટની અંદર દરેક ડુંગરનો એક દેવ તરીકે દીપડાને પૂજવામાં આવે છે. અહીંના જે રાઠવા અને જે બીજી કમ્યુનિટીના આદિવાસીઓ છે, ભીલ છે કે બીજા, એ લોકો દીપડાને પૂજતા જ હોય છે. પણ હમણાં જેમ મેં કીધું એમ કે સોશિયલ મીડિયા આવ્યા પછી કે વધારે પડતા અમુક વખતે રાજનીતિ બહુ ખરાબ હોય છે, ક્યાંક દીપડાનો હુમલો થયો હોય તો પોલિટિશિયન્સ ત્યાં જઈને એક નેરેટિવ ઊભા કરી નાખે છે, જેના કારણે ત્યાંના લોકો પણ હવે જનાવરો માટે ઘણી વખતે વિવાદમાં ઉતરી આવતા હોય છે. એ સિવાય જે વન્યજીવ સંરક્ષણ માટે કામ કરતી અમુક સંસ્થાઓ છે, એમના વિશે હું વાત કરું તો એ લોકો પણ વન્યજીવ સંરક્ષણ કરતા વન્યજીવને પકડવા માટે વધારે કાર્યરત રહેતા હોય છે. જ્યારે એમને લોકોની વચ્ચે જઈને એ વન્યજીવ માટેની સમજ આપવી જોઈએ. આ ચેલેન્જીસ ખાસ કરીને લોકોને તો ના, કારણ કે લોકોને વન્યજીવો માટે કદાચ એટલી સમજ નથી, અને જે લોકો જંગલમાં રહેતા હોય છે, જેમના પાકને નુકસાન થતું હોય છે, જેમના ઢોરને નુકસાન થતું હશે કે જેના ઘરના કોઈ વ્યક્તિને વન્યજીવથી નુકસાન થતું હશે, સીધી વસ્તુ છે એ વન્યજીવોને પોતાના દુશ્મન જ માનશે. પણ જે વન્યજીવ માટે કામ કરનારા લોકો છે, જ્યારે એ જ લોકો સાચી સમજ, સાચી જાળવણી માટે આગળ નહીં આવે, તો હું એવું માનું છું કે એમાં આપણે કોઈક બીજા લોકોને કે સરકારને વાંક આપવાની જરૂર નથી. વન વિભાગ, મારા વિસ્તારમાં તો હું કહું કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બહુ સારી કામગીરી કરે છે. અમારા વડોદરાનું રેસ્ક્યુ સેન્ટર હોય કે અમારો ફોરેસ્ટનો સ્ટાફ હોય, એ ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ અવિરતપણે દીપડા છે, મગર છે અને બીજા સરીસૃપો કે બીજા વન્યજીવોને બચાવવા માટે કાર્યરત રહેતું હોય છે. અમારા વડોદરાની સંસ્થાઓ છે, આણંદ કે આજુબાજુના વિસ્તારની સંસ્થાઓ છે, એ પણ બહુ સારી કામગીરી કરી રહી છે. વેટરિનરી યુનિટ્સ છે એ પહેલા કરતા વધારે આધુનિક થયા છે. આજે એનિમલના એક્સરે થઈ રહ્યા છે, સર્જરી થઈ રહી છે, એમને અંડર કેર કરવામાં આવે છે, દવાઓ સારામાં સારી આપવામાં આવે છે, રિકવરી બહુ ફાસ્ટ થાય છે. એટલે ટેકનોલોજીનો એક ફાયદો એ પણ થયો છે કે એનિમલ્સ પ્રોટેક્શનની અંદર બહુ સારી મદદ મળી રહી છે. પણ મેં કીધું એમ કે વન્યજીવ બચાવ કરવા માટે ફક્ત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કે અમુક સંસ્થાઓ ઇનફ નથી, હજી પણ આપણે ઘણા પ્રયત્ન કરવા પડશે. બીજું કે મેં કીધું એ રીતે કે Gujarat એક બહુ જ બાયોડાયવર્સિટીની અંદર બહુ સમૃદ્ધ સ્ટેટ છે. ચાર પ્રકારની પર્વતમાળા, આપણે જ્યારે વિંધ્યની વાત કરીએ, સહ્યાદ્રીની વાત કરીએ, અરાવલ્લીની વાત કરીએ, એવી સતપુડાની વાત કરીએ, એવી ચાર પર્વતમાળા સમગ્ર ભારત દેશની અંદર ફક્ત Gujarat રાજ્ય પાસે છે. એ સિવાય સોળસો કિલોમીટરનો લાંબો દરિયાઈ કાંઠો, એમાં પણ બે અખાત આપણા Gujarat પાસે છે. ઘાસિયા ભૂમિની આપણે વાત કરીએ, બન્ની અને વેળાવદર જેવા આપણી પાસે ગ્રાસલેન્ડ છે. દક્ષિણ Gujarat ની અંદર સદાય લીલા રહેતા જંગલો છે. એ જ જગ્યાએ સૌરાષ્ટ્રની અંદર કંટક પ્રકારના વન તમને જોવા મળે છે. સેન્ટ્રલ Gujarat ની અંદર તમને ડ્રાય એન્ડ ગ્રીન મિક્સ પ્રકારના ફોરેસ્ટ જોવા મળે છે અને કચ્છમાં એ જ રીતે ડેઝર્ટ જોવા મળે છે. Gujarat સૌથી ડેવલપ સ્ટેટ હોવા છતાં પણ આજે એણે પોતાનું વાઇલ્ડ લાઈફ બહુ સારી રીતે પ્રોટેક્ટ કરીને રાખ્યું છે. જમીન ન ખાલી જમીનની ઉપર પણ દરિયાની અંદર પણ વેલ શાર્ક જેવા પ્રાણીને બચાવવા માટે આપણું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને લોકલ સંસ્થાઓ અને અમુક જગ્યાએ લોકલ્સ બહુ સારી રીતે કામ કરી રહ્યા છે. બસ આ જ રીતે આપણે આપણા Gujarat ને આવનારા ચેલેન્જિંગ ટાઈમમાં, જ્યાં ડેવલપમેન્ટ હજી ઝડપથી વધવાનું છે, ત્યાં આપણે એને જાળવીને રાખીએ આપણે આ વારસાને, એ જ આપણા માટે એક કહેવાય ને એક રોલ મોડલ તરીકે Gujarat નું કહેવાશે વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન માટે.
બિલકુલ, એટલે જે પ્રકારે આપણે શરૂઆતમાં વાત કરી કે જે મનુષ્ય છે એ જ સૌથી મોટો પડકાર છે, જે આપણે તહેવારોમાં પણ જોતા હોઈએ છીએ કે જ્યારે પણ હોળી હોય, દિવાળી હોય, આપણે ઘણીવાર એવા સંદેશાઓ ફેલાવતા હોઈએ છીએ કે આપણા આસપાસના જે પ્રાણીઓ છે તેનું ધ્યાન રાખવું, પરંતુ કેટલાક મનુષ્યોના જે અહંકાર છે એના ઉપર આવી જતું હોય છે કે અમે તો આ વસ્તુ કરીશું જ, અમારો આ તહેવાર તો અમે ઉજવીશું જ. એ પછી ગેરકાયદેસર દબાણ હોય કે પછી એની લાલચ હોય કે પૈસા કમાવાનું જે પણ એની વૃત્તિ હોય, મને એવું લાગે છે કે સૌથી વધારે જે મનુષ્ય છે તેનો અહંકાર ઉપર એ લઈ લે છે કે અમારો આ હક પહેલા છે, પશુઓનું આપણે બાદમાં વિચારશું. એટલે આ જે વિચારધારા છે, સરકાર તો કામ કરી રહી છે, પણ મને લાગે છે કે માણસોને સમજાવવું ખૂબ જરૂરી છે કે પ્રાણીઓ જે છે તેઓનો પણ એટલો જ હક છે. એટલે જે માણસો છે તેમને, જે દર્શક મિત્રો આજે આપણે જોઈ રહ્યા છે તેમને આપ કયા પ્રકારે સંદેશો આપશો, કયા પ્રકારે લોકો છે તેનો આ અહંકાર જે છે એ ઓછો કરી શકાય? સૌથી પહેલા વિપુલભાઈ આપની પાસેથી જાણીશ. વિપુલભાઈ, મારો અવાજ આવે છે? જી વિશાલભાઈ, આપણે ચર્ચા કન્ટિન્યુ કરીએ. જે પ્રકારે આપણે વાત કરી રહ્યા છીએ કે જે મેં સવાલ કર્યો કે ખાસ કરીને મનુષ્ય જે હોય છે એ પોતાના અહંકાર પર ઘણી વખત વાત લઈ લેતો હોય છે, ત્યારે શું કહેશો આપ આ વિષય પર?
અહંકાર કોઈનો ટકતો નથી. આ ધરતી ઉપર એવા ઘણા બધા ઉદાહરણ છે. આ ધરતી ઉપર લગભગ બાર થી સોળ કરોડ વર્ષ સુધી રાજ કરનાર ડાયનોસર પણ એક નાનકડી કાંકરી ધરતી પર અથડાઈ અને એ નામશેષ થઈ ગયા. આપણને આ માત્ર વીસ લાખ વર્ષ થયા છે. અને કુદરતના સામે તમે, હું ઘણી વખતે મારા કેમ્પ્સની અંદર બાળકોને કહેતો હોઉં છું કે કુદરત તમે સામે કુદરત સામે તમે જયારે આંગળી ચીનશો ને તો કુદરત તમારો હાથ મરડી નાખશે. અર્થક્વેક કે નાના મોટા વાવાઝોડા, હજી સુધી આ એક ચેલેન્જ છે આપણી માટે. કુદરત આપણને વોર્ન કરી રહી છે કે તમે થોડા સરખા રહો, આ ધરતી તમામ માટે છે. જો તમે એનું આદર સન્માન કરશો તો આપણે લાંબા સમય સુધી સર્વાઈવ કરીશું, પણ જો આપણે કુદરત સાથે ચેડા કરીશું તો આજે ડિઝાસ્ટર ચેલેન્જીસ આપણે બધા ઘણી બધી જગ્યાએ ફેસ કરી રહ્યા છે. આપણે જે કુદરત સાથે ચેડા કરી રહ્યા છે, કુદરતને ખબર છે કે એનું આપણે કહીએ કે સાટું કઈ રીતે વાળવાનું છે. એટલે જે દર્શક મિત્રો છે એને હું એમ જ કહીશ કે બહુ મોટા પ્રયત્નો પણ નહીં, પણ નાના નાના પ્રયત્નો પણ તમે જો તમારા ઘરની આજુબાજુ કરો. સૌથી પહેલા પ્લાસ્ટિકની બહુ મોટી સમસ્યા છે જે નેચર બહુ ખરાબ રીતે ફીલ કરી રહ્યું છે. દરિયાઈ જીવસૃષ્ટિને કે જળ પ્લાવિત વિસ્તારોના જીવસૃષ્ટિને એનો ઘણો નુકસાન થાય છે. તો શક્ય હોય તો તમે જે પ્લાસ્ટિક છે એનો વપરાશ બહુ સંભાળપૂર્વક કરો અને એનો નિકાલ પણ યોગ્ય રીતે કરો. બીજી વસ્તુ કે તમારી આજુબાજુ જે પણ જીવો છે, તમારા ઘરમાં રહેનારી ગરોળી છે એ પણ એક વાઇલ્ડ લાઈફ છે. આપણે એને પણ મારી નાખતા હોઈએ છીએ અથવા ભગાડી દેતા હોઈએ છીએ. આપણા જો તમે ધર્મને માનો છો, એ કોઈ પણ ધર્મ હોય, આ ત્રણે કે ચાર જે મોટા ધર્મ આપણા ભારતમાં આપણે ફોલો કરીએ છીએ, દરેકની અંદર એક જ વસ્તુ લખવામાં આવી છે કે આપણાથી જે પણ નાના છે, અબોલ છે, નબળા છે, એવા જીવોની આપણે રક્ષા કરવી જોઈએ. આ આપણો ધાર્મિક અને આપણે જોઈએ તો લીગલ એક અધિકાર છે જે આપણને આપવામાં આવેલો છે. તો આપણે આપણા ધર્મ ગ્રંથો જે છે અથવા આપણને જે તે પ્રકારનું જે શિક્ષણ મળવા મળ્યું છે એ પ્રમાણે આપણે એનું વર્તન કરીએ. બીજું, કોઈ પણ પ્રાણીને તમને નુકસાન પહોંચાડવામાં કોઈ જ પ્રકારનો રસ નથી.
વન્યજીવોની ફૂડ મેનુની અંદર માણસ ક્યાંય આવતો નથી. ક્યાંક માનવ ભક્ષણના કેસ બની જતા હોય છે, એ બહુ જ જૂજ પ્રમાણમાં એવું થતું હોય છે. ઘણી વખત એવું થાય છે કે માણસ અને વન્યજીવ સામે સામે આવી જાય છે તો એક ઘર્ષણ એ થતું હોય છે. પણ મેં ઘણી જગ્યાએ જોયું છે કે લોકો તો ખરા, પણ મીડિયા પણ વન્યજીવોના જે તજજ્ઞો છે એની સાથે સૂચન લીધા વગર કે કોઈ પણ જાતના એક્સપર્ટ સાથે વાર્તાલાપ કર્યા વગર વન્યજીવોને મેન ઈટરનું બિરુદ આપી દેતું હોય છે. તો આપણે એની અંદર પણ થોડોક સુધાર કરીએ. જ્યારે પણ કોઈ ઘટના તમારી આજુબાજુ થાય છે, એ ઘટના કેમ બની છે, એના કારણો શું છે અને એના પરિણામ શું આવી શકે છે, એના વિશે આપણે સાચી માહિતી મેળવીને લોકો સુધી આપીએ તો મીડિયાનો એક બહુ મોટો રોલ છે સાચી માહિતી લોકો સુધી પહોંચાડવાનો. અને મારા ત્યાંના જે મીડિયા ચેનલ છે કે જે પત્રકારો જે છે એ લોકો મારી સાથે ઘણી વખતે મગરના કે દીપડાના જે બનાવ બનતા હોય છે એના પાછળ ચર્ચા કરતા હોય છે ને આર્ટિકલ આપતા હોય છે. તો કન્ઝર્વેશન મોડલની અંદર અમે વડોદરાને બહુ સક્સેસફુલ આગળ લઈ ગયા છે. આજે વડોદરા શહેરમાં જ્યારે મગર રોડ ઉપર આવી જાય છે કે લોકોના ઘર આંગણામાં જતા રહે છે, તો વડોદરાની જનતાએ ક્યારે પણ મગરને રંજાડ્યો નથી, હેરાન નથી કર્યો, પરેશાન નથી કર્યો કે એને માર્યો નથી.
જી.
તો આ કન્ઝર્વેશન કરવા કરવું કઈ એક બે મિનિટનું કે એક બે વર્ષનું કામ નથી, એમાં તમારા ઘણા બધા વર્ષો ખર્ચાઈ જશે. પણ હા, તમે તમારા પ્રયત્નોને, મીડિયા છે, સંસ્થાઓ છે, વન વિભાગ છે, આવી જે એજન્સીસ છે એને સતત કાર્યરત રહેવું પડશે અને સાચી માહિતી લોકો સુધી પહોંચાડતી રહેવી પડશે. તો જ આપણે કદાચ આગળ ચાલીને, હું કદાચ શબ્દ એટલે જ વાપરું છું કે આ બહુ જ ભારે ચેલેન્જ છે, એટલે આપણે થોડુંક પણ આપણને એની અંદર સક્સેસ મળશે તો પણ આપણે એવું માનીશું કે આપણે વન્યજીવો સાથે એક યોગ્ય ન્યાય કર્યો છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર બંને ગેસ્ટનો અમારી સાથે જોડાવા બદલ અને ખૂબ જ સુંદર સુંદર ચર્ચા કરવા બદલ. આજના દિવસ નિમિત્તે ફરી એક વખત આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજના હોટ ટોપિકમાં આપણે ચર્ચા કરી છે, આજે જ્યારે વિશ્વ વન્યજીવ સંરક્ષણ દિવસ છે.
આભાર.
ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી ચર્ચા કરીશું. હાલ મને આપશો રજા, નમસ્કાર.